તો હેલો મિત્રો, કેમ છો? અત્યારે આપણે સેવાસી ગામમાં આવી ગયા છે. ત્યાં એક 500 વર્ષ જૂની અને અદ્ભુત વાવ છે. તો ત્યાં આપણે અંદર વાવમાં જઈએ અને વિઝિટ કરીએ. તો તમે વાવની બહારનો નજારો જોઈ શકો છો તમે મિત્રો. હવે આપણે અંદર જઈએ અને વાવની વિઝિટ કરીએ. મિત્રો, અહીંયા એવું કહેવાય છે કે આ વાવ 500 વર્ષ જૂની વાવ છે અને આ વાવનો નજારો તમે અહીંયા જોઈ શકો છો. એકદમ અદ્ભુત વાવ છે અને આ ઈંટ અને પથ્થરથી મિત્રો બનાવેલી છે. આ વાવના મિત્રો ટોટલ 7 માળની વાવ છે અને તમે આ જોઈ શકો છો, એકદમ અદ્ભુત નજારો છે અને અહીંયા ઠંડક બી બહુ સારી લાગે છે. અને અહીંયા એન્ટ્રીમાં ખોડિયાર માતાજીનું મંદિર બી છે. અહીંયા એક ફોટો લગાવેલો છે, તમે જોઈ શકો છો. અને આ બીજી બાજુ બી અહીંયા ફોટો લગાવેલો છે. અહીંયા સૂચના મારેલી છે કે તમે ચંપલ કે બૂટ પહેરીને અંદર જવું નહીં. અહીંયા બી આ બાજુ બી ફોટો લગાવેલો છે, તમે જોઈ શકો છો. અહીંયા અંદર માતાજીનું મંદિર હોવાથી બૂટ ચંપલ પહેરી જવું નહીં. અહીંયા બી હરસિદ્ધિ માતાજીનું મંદિર છે, તમે જોઈ શકો છો. અહીંયા મંદિરનો બી અદ્ભુત નજારો છે અને આ વાવનો નજારો તમે જોઈ શકો છો મિત્રો. હવે આપણે અંદર જઈએ અને વાવની વિઝિટ કરીએ. મિત્રો, અહીંયા બહાર બહારથી યાત્રીઓ આવે છે અને અહીંયા આ વાવની વિઝિટ કરે છે. અહીંયા ફોટોશૂટ, પ્રીવેડિંગ શૂટ માટે બી અહીંયા ફોટોગ્રાફર આવે છે અને તમે આ વાવનો નજારો તમે જોઈ શકો છો. મિત્રો, અહીંયા ખોડિયાર માતાજીનો અહીંયા ફોટો મારેલો છે, તમે જોઈ શકો છો. અહીંયા એક ત્રિશુળ બી છે અને અહીંયા એક મંદિર બી આવેલું છે. મંદિરમાં ફોટા બી લગાવેલા છે, તમે જોઈ શકો છો. ખોડિયાર માનો છે, હરિસિદ્ધિ માનો છે, અહીંયા જોઈ શકો છો તમે. અહીંયા ભોલેનાથની બી પ્રતિમા લગાવેલી છે, તમે જોઈ શકો છો મિત્રો. અહીંયા સાઈડમાં એક બીજું મંદિર છે, તમે જોઈ શકો છો, હરિસિદ્ધિ માતાજીનું. અને અહીંયા અખંડ દીવો બી પ્રગટાયેલો છે, તમે જોઈ શકો છો મિત્રો. હવે વાવની અંદરની વિઝિટ કરીએ આપણે. અંદરનો નજારો તમે મિત્રો જોઈ શકો છો, એકદમ અદ્ભુત નજારો છે. 500 વર્ષ જૂની વાવ છે મિત્રો, તમે જોઈ.
મિત્રો, હવે વાવનો અંદરનો વ્યૂ બી તમે જોઈ શકો છો. આપણે અંદર તો જઈ નહીં શકીએ, કેમ કે વાવમાં તો ઊંડાઈ વધારે હોય છે. તમે ઝૂમ કરીને બતાવી દઉં છું, તમે જોઈ શકો છો મિત્રો. હવે આપણે ઉપર તરફ જઈએ અને આપણે ઉપરનો વ્યૂ જોઈએ કે કેવો છે ઉપરનો વ્યૂ. ઉપરનો નજારો બી તમે મિત્રો જોઈ શકો છો. 500 વર્ષ જૂનું છે તો બી તમે જોઈ શકો છો કે મજબૂતાઈ કેટલી છે. જોઈ શકો છો, એક બી સ્તંભ એવો નહીં કે નીચે ગરેલો છે એવો. બહુ અદ્ભુત નજારો છે અને એક જૂનો ઇતિહાસ છે કે કંઈ બી નહીં થયું અત્યાર સુધી, 500 વર્ષ જૂનું છે તો બી. અત્યારે ઘરની બી તમે વાત કરો તો 500 વર્ષ કોઈ બી ઘર બી નહીં ટકતું, પણ તમે આ જોઈ શકો છો, તમે 500 વર્ષ જૂની વાવ છે તો બી કંઈ બી નથી થયું. તો મિત્રો, અહીંયા બોર્ડ બી મારેલું છે, તમે જોઈ શકો છો કે કઈ સાલમાં વાવ બનાવેલી અને કેટલા માળની વાવ છે એ. તમે ગુજરાતીમાં અને ઇંગ્લિશમાં બી લખેલું છે. તો મિત્રો, આ વ્લોગ અહીંયા આપણે સમાપ્ત કરીએ છીએ. અને મિત્રો, મારી ચેનલને સબસ્ક્રાઈબર ના કરી હોય તો કરી લેજો અને વિડીયોને લાઇક શેર કરજો. અને હવે આપણે મળીશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી.